રાધનપુરના રાજગઢી પાસે ખુલ્લી ગટરમાં બાળક પડી જતા હડકંપ, 24 કલાકમાં ઢાંકણા ન બંધાતા ઉગ્ર આંદોલનની ચીમકી. રાધનપુર નગરપાલિકાની વહીવટહીનતા દિવસે ને દિવસે ગંભીર બની રહી છે. શહેરમાં ખુલ્લી ગટરો એક સામાન્ય સમસ્યા બની છે અને હવે આ વહીવટના કારણે નાના નિર્દોષ બાળકોનું જીવન જોખમાય તેવો બનાવ સામે આવ્યો છે. આજે રાધનપુરના રાજગઢી સામે આવેલા દોસ્તી કોમ્પ્લેક્સની બાજુમાં ખુલ્લી ગટરમાં શાળાનું એક નાનું બાળક પોતાની સાયકલ સાથે પડી ગયો. સદનસીબે ત્યાં હાજર રહેતા વેપારીઓએ તત્કાલ દોડી બાળકને બચાવી લીધો અને મોટી દુર્ઘટના, અકસ્માત થતો અટકાવ્યો. ગટરમાં લોખંડના ભારે અને જીવલેણ સળિયા મુકાયેલા હતા, જેનો જીવલેણ ખતરો રહેશે તે સ્વાભાવિક છે. આ અંગે સ્થાનિક વેપારીઓએ અનેકો વખત નગરપાલિકાને રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક વોર્ડ નંબર 1ના કોર્પોરેટર જયાબેન ઠાકોર સાથે લીલાબેન મકવાણા તાત્કાલિક પહોંચ્યા હતા. જયાબેન દ્વારા નગરપાલિકાને 24 કલાક આપવામાં આવ્યા અને ઘટના અંગે વેપારીઓ સાથે ચર્ચા કરી. ત્યારબાદ તેઓ રાધનપુર નગરપાલિકામાં જઈ અધિકારીઓને મળ્યા અને 24 કલાકની અંદર ગટરના ઢાંકણા બાંધવાની કડક માંગણી કરી છે. કાર્યકરોએ ચેતવણી આપતા જણાવ્યું કે જો 24 કલાકમાં ગટરના ઢાંકણા બાંધવામાં નહીં આવે તો નગરપાલિકાનો ઘેરાવ કરી રસ્તા રોકો જેવા ઉગ્ર આંદોલનના માર્ગે જઈશું. રાધનપુરના નાગરિકોમાં સંતોષ વ્યાપી રહ્યો છે અને લોકો માંગ કરી રહ્યા છે કે નગરપાલિકા તત્કાલ ઘાટ પર પગલાં લે અને આવા ખતરનાક ખુલ્લી ગટર બંધ કરે, જેથી નાગરિકોના જીવને સલામતી મળે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.
રાજગઢી દોસ્તી કોમ્પ્લેક્સની અંદર અત્યારે હું અહીંયા આવી છું. ધોરણ 4નું અંજુમનનું બાળક અત્યારે અહીંયા ગટરમાં પડી ગયું હતું. આની પહેલા પણ એક દીકરી ગટરમાં પડી ગઈ હતી. સદનસીબે એનો જીવ બચી ગયો છે. અને અત્યારે આટલો વરસાદ છે અને આટલા વરસાદની અંદર જો બાળક પડી જતું હોય તો ભર વરસાદમાં શું થાય? અહીંયા જીવનું જોખમ છે અને રાધનપુર નગરપાલિકા બિલકુલ ખાડે ગઈ છે. રાધનપુર નગરપાલિકાની અંદર વેપારીઓ વારંવાર રજૂઆત કરી છે, છતાં કોઈ સાંભળતા નથી. શું કોઈનો જીવ જશે ત્યારે સાંભળશે? એટલા માટે અત્યારે રાધનપુર નગરપાલિકાને આ છેલ્લી અને પહેલી રજૂઆત કરવામાં આવે છે કે 2 દિવસની અંદર આ રાધનપુર નગરપાલિકા અહીંયા દોસ્તી કોમ્પ્લેક્સની અંદર જો ગટરના ઢાંકણા બંધ નહીં કરે તો ઉગ્ર આંદોલન સાથે રસ્તો બંધ કરવામાં આવશે અને નગરપાલિકાના વિરોધમાં વ્યક્તિઓ ઉપર જીવનું જોખમને લઈને ફરિયાદ કરવામાં આવશે.
મામલતદારને કમ્પ્લેન નાખી છે, કલેક્ટરને આપી છે અને સીઓ મને આ નાખેલી છે, બરોબર. અહીંયા બાળક પડી ગયું હતું, બાળક ઉપર સાયકલ ને બાળક પાણી પી ગયું હતું, મરવાની તૈયારીમાં તમે પછી જોઈ ગયેલા, કાઢેલું બાળકને, બરોબર. નગરપાલિકાની જાણ લે.